રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ Dhari ના ભાડેરની ડિમ્પલને જન્મથી બધિરના કાને આજે ધ્વનિઓ અથડાય છે. જન્મથી જ બધિર ડિમ્પલના કાને હવે ધ્વનિઓ અથડાય છે. ડિમ્પલને તેના જીવનના શરૂઆતના 6 વર્ષ સુધી દુનિયાના કોલાહલ અને સુમધુર ધ્વનિઓ તેના કાન સુધી પહોંચતા ન હતા. કારણ હતું કન્જેનાઇટલ ડેફનેસ, એટલે કે જન્મજાત બધિરતા. પરંતુ કેન્દ્ર રાજ્ય સરકારના રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના પરિણામે આર્થિક રીતે સાધારણ સ્થિતિ ધરાવતા પરિવારની દીકરી ડિમ્પલને કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી થકી શ્રવણ શક્તિ પ્રાપ્ત થઈ છે. તેઓ કહે છે કે જન્મથી ડિમ્પલ સાંભળી શકતી ન હતી. કોક્લિયર પ્લાન્ટ સર્જરીની બાદ ડિમ્પલની સાંભળવાની શક્તિમાં ખૂબ વધારો થયો છે. આજે ડિમ્પલ સ્કૂલે જઈ રહી છે, સાથે જ તે વિવિધ ચીજવસ્તુઓને ઓળખતી પણ થઈ છે અને તેની બોલવાની ક્ષમતા પણ ધીમે ધીમે વિકસી રહી છે. સારવાર માટે જરૂરી સંદર્ભ કાર્ડ કાઢી આપવાથી ડિમ્પલની bhavnagar સર તખ્તસિંહજી હોસ્પિટલ ખાતે સર્જરી માટે પૂરતો સહયોગ આપ્યો છે. ત્યારબાદ નિયમિત ફોલોઅપ પણ લઈ રહ્યા છે.
એને જન્મજાત બેરાશની પ્રોબ્લેમ હતી. પછી અમારે વર્ષ દોઢ વર્ષની ઉંમર થઈ પછી આપણે આંગણવાડી જાતી, ત્યાંથી અમને ખબર પડી કે ભાઈ અમારી બાળકીને બેરાશની તકલીફ છે. એટલે અમે એનો રિપોર્ટ ને એ બધું કરાવ્યું અને પછી આપણે આરબીએસકે વિભાગમાંથી અમે જાણ થઈ, એટલે ત્યાંથી અમને સંદર્ભ કાર્ડની મંજૂરી કાઢી. પછી અમે amreli ગયા, amreliથી ઓપરેશનની મંજૂરી લીધી. પછી અમે bhavnagar ઓપરેશન કરાવ્યું. આ અમારી બાળકીનું મશીન છે, આ ઓપરેશન થઈ ગયું છે. અત્યારે અમારે ઓપરેશન પછી બાળકીને 60% ફેરફાર છે. આ પછી અમારી બાળકીને આ નિઃશુલ્ક ઓપરેશન થયું છે. અમારી ફર નહોતી કે ભાઈ અમે આટલું બધી કરાવી શકીએ, 6થી 8 લાખ રૂપિયાનું મશીન થાય, કેમ કે અમે તો નાના માણા બાપા, અમે ન કરાવી શકીએ. એટલે આ ભાઈ સરકારમાંથી થયું, આરબીએસકે વિભાગમાંથી, તે અમારા માટે સારું છે.
જન્મજાત ખોડખાપણ એટલે કે કન્જેનિટલ ડિફોર્મિટી અંતર્ગત બેરા અને મૂંગા જે બાળકો જન્મે છે, આ બાળકોની તપાસ, એમની સર્જરી અમારી આરબીએસકે ટીમ dhari કરે છે અને આ બાળકોને પ્રાથમિક લેવલથી માંડી અને કોક્લિયર ઇમ્પ્લાન્ટ એટલે કહેતા જે મિડલ એર છે એ કોક્લિયરનું ઇમ્પ્લાન્ટ કરી અને મશીન સુવિધા આપી અને બાળકનું સામાજિક, આર્થિક અને પુનઃસ્થાપન થાય ત્યાં સુધીની સ્પીચ થેરાપી સુધીની અમારી ટીમ કામકાજ કરે છે.
અમારું એક જે બાળક છે ડિમ્પલ ભાવેશભાઈ ભરખડા, એમને કન્જેનાઇટલ ડેફનેસની તકલીફ હતી. એ બાળકને અમે આંગણવાડી સ્ક્રીનિંગ દરમિયાન તપાસમાં અમને માલુમ થયા બાદ એને સંદર્ભ કાર્ડ કાઢી આપી જિલ્લા કક્ષાએથી આરબીએસકે કાર્યક્રમ અંતર્ગત એની મંજૂરી કઢાવી ત્યારબાદ સરટી હોસ્પિટલ bhavnagar ખાતે એમનું કોક્લિયર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન થયું છે. કન્જેનાઇટલ ડેફનેસ એક એવું સેન્સરી બર્થ ડિફેક્ટ છે જેના કારણે બાળક જન્મથી સાંભળી શકતું નથી અને એને હિસાબે એ બોલી પણ શકતું નથી. ઓપરેશન બાદ કોક્લિયર ઇમ્પ્લાન્ટ કમ્પ્લીટ થયા બાદ એને સ્પીચ થેરાપીના સેશન કરવામાં આવ્યા અને અત્યારે જે બાળક છે એ થોડુંક બોલી શકે છે અને સાંભળી પણ શકે છે.